બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં આજે વહેલી સવારે એક અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. શહેરને સ્વચ્છ અને હરિયાળું બનાવવાના ઉમદા હેતુ સાથે આશીર્વાદ સમર્થ ગ્રીન મેરેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ક્લીન ડીસા, ગ્રીન ડીસાના સૂત્ર સાથે આયોજિત આ દોડમાં હજારોની સંખ્યામાં નગરજનો ઉમટી પડ્યા હતા, જેના કારણે ડીસાના માર્ગો પર વહેલી સવારથી જ પર્યાવરણ અને ફિટનેસનો અનોખો સંગમ જોવા મળ્યો હતો.
આ કાર્યક્રમમાં રાજ્યના મંત્રી પ્રવીણભાઈ માળીએ ખાસ હાજરી આપીને સૌનો ઉત્સાહ વધાર્યો હતો. મંત્રીશ્રીએ માત્ર લીલી ઝંડી આપી પ્રસ્થાન જ ન કરાવ્યું, પરંતુ પોતે પણ સ્પોર્ટ્સ ડ્રેસમાં સજ્જ થઈને પાંચ કિલોમીટરની દોડ લગાવી હતી. મંત્રીને પોતાની સાથે દોડતા જોઈ યુવાનો અને બાળકોમાં ભારે જોશ જોવા મળ્યો હતો. મંત્રી પ્રવીણભાઈ માળીએ આ તબક્કે સંદેશ આપ્યો હતો કે સ્વસ્થ શરીર જ સ્વસ્થ સમાજનું નિર્માણ કરી શકે છે અને ડીસાને પ્રદૂષણ મુક્ત રાખવાની જવાબદારી આપણા સૌની છે. આશીર્વાદ સમર્થ ગ્રુપ દ્વારા આયોજિત આ મેરેથોનમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓથી લઈને વડીલો સુધીના તમામ લોકો જોડાયા હતા. દોડના સમગ્ર રૂટ પર ઠેર ઠેર લોકોએ દોડવીરોનું પ્રોત્સાહન વધાર્યું હતું. કાર્યક્રમના અંતે વિજેતાઓને ટ્રોફી અને ઇનામો આપી નવાજવામાં આવ્યા હતા અને ઉપસ્થિત તમામ નાગરિકોએ પર્યાવરણના જતન માટે સામૂહિક શપથ લીધા હતા. આ આયોજનને પગલે સમગ્ર શહેરમાં સ્વચ્છતા અને સ્વાસ્થ્ય પ્રત્યે એક નવી જ જાગૃતિનો પવન ફૂંકાયો છે.